બાળ દોસ્તો, તૈયાર? ઓકે. ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ એક. આજે તમને હું જેઠાદાદાની વાર્તા સંભળાવીશ. તૈયાર છો ને? નાનું એવું એક ગામ હતું. એમાં ઘણા બધા માણસો રહે, પણ એ બધા માણસો અજડ. કોઈ કંઈ સમજે નહીં ને કોઈ કંઈ સાંભળે નહીં, એકે ચીજને ઓળખે નહીં અને કોઈનું નામ કોઈને કહેતા કોઈને આવડે નહીં, એવા અજડ માણસો આ ગામમાં ભરેલા હતા. એક વખત ચોમાસામાં એક માણસના ફળિયામાં દેડકું આવ્યું અને એ તો ડ્રાઉ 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 એમ બોલવા લાગ્યું. આ ગામમાં દેડકું કોઈએ કહેતા કોઈએ કદી જોયેલું જ નહીં, એટલે આખા ગામના માણસો બધા એ ખાબોચિયા જોડે ભેગા થયા અને વાંકા વળી અને આમ નિરખી નિરખી ને એ તો બધા એને જોવા લાગ્યા. સૌને થયું કે આ જાનવર કયું હશે, પણ કોઈ કહેતા કોઈ એને ઓળખી શક્યું નહીં. તો બધા સાથે મળી ને ગાવા લાગ્યા, આ જનાવર કેવું જી, આ જનાવર કેવું જી, ખબર હોય એ કહેજો જી, રાવ રાવ એ બોલે જી, આ જનાવર કેવું જી, ખબર હોય એ કહેજો જી, ખબર હોય એ કહેજો જી. એવામાં એક માણસ બોલ્યો, અલા આ તો કાગડો હશે, કાગડો. થોડી વારમાં તો દેડકું કૂદતા કૂદતા ખાબોચિયા પાસે પહોંચ્યું. આ બધા આંખો ફાડીને એને જોવા લાગ્યા. પછી તો સૌ એકસાથે પાછા બોલ્યા, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, કૂદમ કૂદ ચાલે જી, આ જનાવર કેવું જી, ખબર હોય એ કહેજો જી, ખબર હોય એ કહેજો જી. આ સાંભળી બીજો કહે, એ તો વાંદરો હશે, વાંદરો. ચોમાસું છે એટલે વગડામાંથી આવી ચડ્યો હશે. એવામાં દેડકાભાઈ ખાબોચિયામાં તળવા લાગ્યા. બધાને તો આશ્ચર્ય થયું અને સૌ પાછા બોલ્યા, ડ્રાઉ ડ્રાઉ એ બોલે જી, કૂદમ કૂદે ચાલે જી, પાણીમાં એ તરતું જી, ખબર હોય એ કહેજો જી, ખબર હોય એ કહેજો જી.
સાંભળીને ત્રીજો કહે, અરે ભાઈ, એ તો બગલું હશે, બગલું, તમને શી ખબર પડે? તો એકે કહ્યું, અરે ભાઈ, બોલાવો ને આપણા પેલા જેઠા દાદાને, જેવું હશે એવું એ કહેશે. એ ઘરડું માણસ છે, એને તો ઘણું બધું જોયું હશે, ઘણું બધું જાણ્યું હશે, અને આપણે આ બધું શું સમજીએ? સૌ જેઠા દાદાને બોલાવવા દોડ્યા. જેઠા દાદા, ઓ જેઠા દાદા! એ તો રાડો નાખતા ચાલ્યા. અલ્યા ઓ, હવે તો કંઈ શીખો, હું કંઈ અમર થોડો છું તે તમને કાયમ બધું કહ્યા કરીશ. એમ કહેતા કહેતા જેઠા દાદા તો ત્યાં આવ્યા. જેઠા દાદા દેડકા પાસે આવ્યા અને આંખ આગળ લઈ જઈને દેડકાને બરાબર જોઈને ધીરે રહીને બોલ્યા, ચપટી દાણો નાખોજી, એની પરખ કરોજી, ચણે તો જાણો ચકલીજી, ચણે તો જાણો ચકલીજી, નહીં તો માનો મોરજી, નહીં તો માનો મોરજી. પછી દાણા નાખ્યા, પણ દેડકું તે કાંઈ ચણે? દેડકું ચણતું હશે? આ બધા તો આ બધો તાલ જોઈને દેડકું બોલ્યું, હા કે ન રાખો જેઠાજી, હા કે ન રાખો જેઠાજી, તમે પડ્યા છો ખોટાજી, તમે પડ્યા છો ખોટાજી. ડ્રાઉ ડ્રાઉ હું બોલું છું, ડ્રાઉ ડ્રાઉ હું બોલું છું, કૂદમ કૂદ હું ચાલું છું, કૂદમ કૂદ હું ચાલું જી, પાણીમાં હું તરુજી, પાણીમાં હું તરુજી, અમે મોજીલા દેડકાજી, અમે મોજીલા દેડકાજી. દેડકાભાઈ તો આમ બોલ્યા અને કૂદતા કૂદતા જતા રહ્યા. જેઠા દાદા પણ ખોટા પડ્યા અને કોઈને તો કંઈ ખબર જ નહોતી. કેવી મજા આવી! પક્ષીઓને કોઈ ના ઓળખે, પ્રાણીઓને કોઈ ના ઓળખે, કોઈ સમજે નહીં, ઘરડા માણસ પણ કશું સમજે નહીં. બોલો, આવું એવું ગામ હતું અને એવા ગામની વાર્તા આજે આપણે સાંભળી. મજા આવી ને? ચલો ત્યારે જય શ્રી કૃષ્ણ. કાલે મળીશું નવી વાર્તા સાથે. Bye bye.